દાહોદ જિલ્લા પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને લીમખેડા ખાતે આવેલા જવાહર નવોદય વિદ્યાલય બે ખાતે પંચોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોર, ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નાયબ વન સંરક્ષક અમિત નાયક, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, પ્રાંત અધિકારી લીમખેડા, જિલ્લા પંચાયત સદસ્ય, મહામંત્રી, જવાહર નવોદયના આચાર્ય તેમજ તાલુકા વિકાસ અધિકારીઓ તથા મામલતદાર તથા સંબંધિત અધિકારી, પદાધિકારી, આંગણવાડી કાર્યકર તેમજ વન વિભાગને લગતી વિવિધ યોજનાઓના લાભાર્થીઓ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડે તમામ ઉપસ્થિત લોકોને વૃક્ષારોપણ કરી વૃક્ષ ઉછેર કરવા માટે આહવાન કર્યું હતું. સાંસદે "એક પેડ મા કે નામના સૂત્રને આગળ ધપાવી પર્યાવરણ બચાવવાના અભિયાનમાં સરકારના સહભાગી બનવા આહવાન કર્યું હતું. કાર્યક્રમના અંતે મંત્રી તેમજ ઉપસ્થિત તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી વૃક્ષરથને લીલી ઝંડી આપી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.